surendranagar ધ્રાંગધ્રા શહેરના શાંત, સુંદર અને રમણીય એવા મયુર બાગમાં અજાણ્યા આવારા તત્વો દ્વારા રાત્રિ દરમિયાન વીસથી વધુ ખુરશીઓ ઉથલાવી જાહેર જગ્યાને નુકસાન પહોંચાડ્યો હોવાની ઘટના સામે આવી છે. જો કે સતત વિકસિત બનતા બગીચાને રંજાડતા તત્વો સામે સિનિયર સિટીઝનનો રોષ પણ સામે આવ્યો છે. ધ્રાંગધ્રા શહેરનો રાજાશાહી વખતનો મયુરબાગ શહેરનો શાંત, સુંદર અને સૌનો પ્રિય વિસ્તાર છે. અહીં ધ્રાંગધ્રા નગરપાલિકા બગીચાને વધુથી વધુ હરિયાળો, સુંદર બનાવવા અનેક પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. ખાસ કરીને બાળકોના આનંદ પ્રમોદ માટેની ચકડીએથી લઈને યુવાનો અને સિનિયર સિટીઝન માટે યોગ અને કસરતના સાધન પણ ઊભા કરવામાં આવ્યા છે. પણ અહીં થોડા સમયથી બગીચામાં આવારા તત્વો એકલ દોકલ કે ગ્રુપમાં દારૂની મહેફિલ માણતા હોવાની રાવ ઉઠી રહી છે. દિવાળીની પૂર્વ રાત્રે કોઈ વ્યક્તિ કે અમુક ઈસમ દ્વારા બગીચાની ખુરશીઓ ઉથલાવી તોડફોડ કરી હોવાની ઘટના સામે આવી છે, જેની સામે સિનિયર સિટીઝનો એ રીતે રીતસરનો બળાપો કાઢી આવું કૃત્ય કરનારને કાયદાકીય પાઠ ભણાવવામાં આવે અને ધ્રાંગધ્રા બગીચાને સીસીટીવીથી સજ્જ બનાવવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ અનિલભાઈ દુધરેજીયા ગુરુ, નરસિંહપરા, ધ્રાંગધ્રા. અમે સિનિયર સિટીઝન અહીંયા ત્રીસ ચાલીસ વર્ષથી વોકિંગ કરીએ છીએ. ગઈ રાત્રે કાળી ચૌદસના રાત્રે કોઈ ટીકડખોરે અથવા વિકાસના વિરોધીઓએ, ગમે તે હોય તે આવારા તત્વોએ આ ચોપાટી બાગ, એટલે કે જે આપણો બગીચો છે ધ્રાંગધ્રાનો, તેની પચીસેક ખુરશીને તોડી નાખી ઊંધી વારી દીધી છે. અહીંયા દારૂની કોથળીઓ પડી છે, અહીંયા બોટલો દારૂની પડી છે. તેમજ આ આવારા તત્વો જો આવી રીતે કાર્ય કરતા હોય તો અમે સુરેન્દ્રનગર એસપીને સીધું નિવેદન કરીએ છીએ કે આ બાબતમાં કડક હાથે કામ લે. તેમજ નગરપાલિકા પ્રમુખશ્રીને વિનંતી કરીએ છીએ કે આ ખુરશી તોડી નાખી છે તો વહેલી તકે આને એફઆઈઆર ફરાવી અને આને જે કડક કામ હાથે કામ લે, નહીં તો હમણાં અહીંયા આપણા કસરતના સાધનો છે એને પણ ધીમે ધીમે આ તોડી નાખશે તો કોઈ કાંઈ નહીં કરી શકે. માટે થોડુંક તંત્રએ જવાબદારી માથે લઈ અને આમ નાગરિકની વિનંતી છે કે આ કાર્ય તાત્કાલિક કરે. તેમજ સીસી કેમેરા ટીવી તો ખાસ જરૂર છે અહીંયા, કારણ કે રાત દિવસ બપોરના અડધી રાતના ગમે ત્યાં અજાણ્યા શખ્સો, અજાણી ગાડીઓ આંટા મારતી હોય છે, તો ખાસ વિનંતી છે કે સીસી કેમેરા પણ ઉપલબ્ધ કરે નગરપાલિકા દ્વારા, એ અમારી સૌની વિનંતી છે. તથા અમારા સિનિયર સિટીઝનોની વિનંતી તેમજ દરેક બહેનોની વિનંતી છે કે આવા આવારા તત્વો ઉપર કાયદેસરની કડક કાર્યવાહી કરે અને એને જેલ હવાલે કરે એવી અમારી બધાની અપેક્ષા છે. તેમજ અહીંયા દારૂની બોટલો, દારૂની કોથળીઓ જે કાંઈ રઝળતી હોય છે એના માટે પણ પોલીસ ખાતું કડક કાયદો કરે અને આમાંથી આમ નાગરિકને અને ભાઈઓ બહેનોને આ ત્રાસથી બચાવે.
Hitesh Rajpara, Divyang news, Dhrangadhra, Surendranagar.